જય જવાન જય કિસાન. તો મિત્રો, આજનો બધો આખો પ્રોગ્રામ ચેન્જ થઈ ગયો આપણો, મજૂરનો આવ્યો એમાં. નકર આજે આપણે જવાનું હતું બહાર ગામ અને મજૂરની રીતના કામ કરવાનું હતું. ને મજૂરે પછી સાંજના પછી રોન કાઢી કે ભાઈ અમારે જે અધૂરું છે ને ત્યાં અમારે જવું પડશે. એ કે બે જણા આવીને ત્રણ જણા આવીને એમ કરતાં કરતાં બધે છટકી ગયા. એટલે આજે એ મજૂરી ન આવ્યા ને આપણે જવાનો પ્રોગ્રામ એ કેન્સલ થયો. હવે આજે તો અમે બે જણા છે ઘર મેળે વાઢવાનું ચાલુ કરીએ. આ ચણા અનુકરના પાકી ગયા એ, નકર આ વખતે આપણે એક નક્કી કર્યું હતું કે તુવેર ઘર મેળે વાઢી, ઘર મેળે ભર કર્યા હતા, પણ ચણા ઘર મેળે આજે વખતે દાંતેડું મૂકવાનું નહોતું. આમાં કાંઈ આપણું હાયલું ને એટલે આજ દાંતેડું હાથમાં પકડાયું મજૂરે. તો અહીં વર્ગી જાય બે વાઢવા, જોઈ કેટલું આજે આખા દીમાં વાઢીએ. કાલે પાછા મજૂર આવશે. હવે કાંઈ જો ફગે નહીં તો, એમ મજૂર વાળીએ પોતે તો એ કહેવાય કે આવ્યા. બાકી સાંજના કદાચ ગમે એટલા કીધા હોય ને તો એ એમ ખાલી આખી રાતના એમ થઈ કે આવશે આવશે, પણ સવારે વાળીએ આવે તે નક્કી થાય. મેં કાલે 10 મજૂર કીધા હતા, સવારે ટ્રેક્ટરમાં બેહાડવા ગયા તો હાથે જ આવ્યા, ત્યાં તો છટકી ગયા. એટલે આમાં એવું હોય કે મજૂર ગમે એટલા કયો પણ વાડીએ આવે એટલા સાચા. એટલે જો આજે મજૂર આખે આખો આપણું પ્રોગ્રામ બધો કેન્સલ, આજે આવું કામ બંધ કરી દીધું. હવે અત્યારે ચણા ફૂલ પાકી ગયા છે. હવે એમાં મજૂર વાકે આપણું પોપટા ખરે એવું થાય, પણ હવે બીજું કંઈ આમાં તો હાલે નહીં, મજૂરને કંઈ ધરાડ તો ન લઈ આવે. આપણે જિંદાબાદ, બરોબર ને? આખું વર ઘર મેળે કામ કર્યું હોય, કેમ તુવેર ફટાફટ વાઢી નાખી, આમાં ઉકલે નહીં, નકર તો પછી આ જો આજ વર્ગી જ જવાના છે, એ જેટલું નીકળે એટલું. ચાલો ખોટી વાતો કરી, પેલા વર્ગી જઈ, ચાનું ટાણું થાય ત્યાં.
હાલો તો કામ કરવા વર્ગી ગયા છે. તમે એકલા એકલા વાઢો, હું વીડિયો ઉતારું બીજું હું.
અટાણમાં તો વાંધો ન આવે, તડકી તપશે પછી. આજ મજૂર નથી એટલે કાંઈ ઓલું ટેન્શન ન હોય. ટાઢા પોરના પાછા વરખશું.
તો મિત્રો, આજે મજૂરે દાંતેડા પકડાવી દીધા. તડકો છે જોરદાર. નક્કી કર્યું કે શેણા તો આપણે વાઢવા જ નથી, છતાંય વાઢવા પડ્યા. આમાં કંઈ નક્કી ન હોય, આપણે હું ધાર્યું હોય હું થઈ જાય. કેમ કે આ શેણા આમાં મૂલીની વાટ જોવાય એમ નથી, ફૂલ પાકીને રેડી થઈ ગયા છે. એમ તો આપણે પપે ભેગો રાખ્યો જો, આગળ આગળ થોડું થોડું પાણી થઈ ગયું છાંટી પછી એટલે થોડોક ધારવાળા થઈ જાય ને તો પોપટા ઓછા ખરે.
તે થઈ ગયા.
એવું છે મિત્રો આપણું કામકાજ. હવે કાલે મજૂર આવી જાય, 2 દિવસ કહી દેવા છે એટલે બધું ફાઇનલ ભરે થઈ જાય ને બધા ચણા વઢાઈ જાય. પછી આ ચણાને આપણે બરોબર કાંઈથી કાઢવાને એ અઘરા પડશે, કેમ કે અહીં આપણે ક્યાંય કેળો છે નહીં. હજી બોયડી આપણી હજી ઊભી છે, એટલા શેઠેથી ક્યાંક જગ્યા કરશું થોડી ઘણી બોયડીને ડાળી કાપી.
ઓય, આ કાંગ વાવી હતી, કાંગમાં તો આવું નીકળું. આ શું હશે આવું લોયરું વાળું?
એ મોજ આવી ગયું વેપારી લીધી હતી ને કામ
હે, દુકાનેથી લીધી હતી.
એ કરી
આ જો, આ કાંગનો છોડવો છે ને આ પાછું લોયરું વાળું કંઈક અલગ છે. જો,
એને એ છે ને પાકે પેલા રજા દઈ દેવાની છે.
સે ઝીણા દાણા વાળું જો.
એ જે હોય એ કંઈ રાખવાનું નથી. ખેતરમાં બી ઘરી જાય નવીનતા વાળું. હાલ પાણી બાણી પી આવું.
હમ.
અને આમ થોડુંક.
શણગારો પાકેલા ચણા રે વઢાવો આજ માર વીરો રે હાકે રે ખેતરમાં કટર રે. એવા.